સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. રસિકપુરા પાસે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ છે. નદીમાં પાણી જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. પાણી છોડાતા જ કાંઠા વિસ્તારના અગિયાર ગામોને અલર્ટ પણ કરવામાં આવેલા છે. આપ જોઈ રહ્યા છો સાબરમતી નદી છલોછલ છે, તેની સીધી અસર આપ જોઈ રહ્યા છો Khedaમાં પણ છે. કાંઠા વિસ્તારના અગિયાર ગામોને અલર્ટ પણ કરાયા છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે હાલ અત્યારે સાબરમતી નદીમાં એક લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. આપ મારી પાસે જે દ્રશ્યો જોઈ શકો છો કે હાલ અત્યારે આપણે છે Khedaના રસિકપુરા જે સાબરમતીનો બ્રિજ છે તેની ઉપર, અને હાલ અત્યારે જે રીતે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે જે નદીના પાણી છે તે ખૂબ મોટો પ્રવાહ હાલ અત્યારે સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યો છે, જેને લઈ જે ખેડા અને માતર તાલુકાના જે ગામો છે તેને હાલ અત્યારે એલર્ટ કરવામાં આવ્યા છે. જો કે વાત કરવામાં આવે તો જે રીતે આસપાસના જે તમામ નીચાણવાળા વિસ્તારો છે તેને હાલ અત્યારે જિલ્લા કલેક્ટર અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા જે તાકીદ કરવામાં આવી છે કે જે પણ નદી કિનારે વસતા લોકો હોય અથવા તો જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને હાલ અત્યારે ખસી જવા માટે જે અપીલ કરવામાં આવી રહી છે અને સૂચનાઓ પણ આપવામાં આવી છે. આપ જોઈ શકો છો કે જે રીતે જે આ સાબરમતી નદી છે તેને ખૂબ મોટો પ્રવાહ હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. લગભગ પંચાણું હજારથી વધારે ક્યુસેક પાણી હાલ અત્યારે આઉટફ્લો જે વાસણા બેરેજ થઈ અને હાલ અત્યારે જે પ્રવાહ ખેડા થઈને અત્યારે વહી રહ્યો છે, ત્યારે જો વાત કરવામાં આવે તો થોડા કલાકમાં જ કદાચ આ જે પાણી છે તે આસપાસના નીચાણવાળા વિસ્તારો જે ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે તેમાં પણ પ્રવેશી શકે છે. નચિકેત મહેતા, Zee ચોવીસ કલાક, ખેડા.